અ તરસાલીમાં મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તરસાલીમાં જે આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવી છે તેની પાછળની સાઈડમાં જ્યાં ગલી છે ત્યાં ગણપતિ પંડાલ છે ત્યાંથી એવા ન્યૂઝ આવે કે અમને ગણપતિ પંડાલની બાજુમાં જે એક્ટિવા પડી છે ત્યાં કંઈક એની ઉપર પડી હોય હોવા જ અને ધ્યાન દોર્યા અને અમે દરેક પંડાલ ઉપર એક એક પોલીસ તરફથી જે માણસ રાખ્યો હોય છે અને એને આવતું ધ્યાન થતાં અને અમારું ધ્યાન દોર્યું અને ધ્યાન દોરતા ધાણા અધિકારી એસીબી જાય અને હું તમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા છે એલસીબી ને અને ડિસ્ટ્રિક્ટ માણસોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરી રહ્યા છે કે કંઈ શું પર ફેંકવામાં આવી હોય શકે અને કોના દ્વારા ફેંકવામાં આવી હોય શકે તે બાબતે અલગ અલગ ટીમ બનાવીને કોમ્બિંગ અત્યારે હાલમાં ચાલુ છે તો આખી જોવામાં જોવાનું કે કે કઈ સ્ટ્રક્ચર હોય જેટલું અમે બધા ટેરેસ ચેક કરાવ્યું છે એવું કંઈ સંદિગ્ધ વસ્તુ મળી નથી આવી હજી સુધી પણ સીસીટીવી પી ચેક કરી રહ્યા છે જો આજુબાજુમાં ક્યાંય હોય તો અને દરેક મકાન વગેરે પણ જે છે આજુબાજુમાં ફંડાની બંને બાજુમાં

તે વખતે જેટલા લોકો અહીંયા હાજર હતા તમામની પૂછપરછ કરીશું જો કોઈને વાગ્યું હોય તો એ બાબતે આપણે આગળ તપાસ કરીશું ખાસ કરીને આપણા સમય માં કેટલીક અફવાઓ નું વાતાવરણ પણ હોય તો લોકો શું અભિપ્રેત કરશો કેમ કે શાંતિ બની પણ મહત્વ નું છે બિલકુલ આ અફવા છે કે હકીકત એ બાબતે અમે તપાસ જરૂરથી કરીશું પણ જો કોઈ અફવાઓ આવે તો ઓબ્વિયસલી એની સ્પ્રેડ કર્યા કરતા એની ખરાઈ કરવી જોઈએ અને અહીંયાના જે આયોજક છે તેને હું બિરદાવું છું એમણે કોઈ પણ વસ્તુને વધારે એસ્કેલેટ કર્યા કરતા એમણે તરત જ પોલીસ જે અમે રાખી હતી દરેક પંડાલ પર અમે પોલીસ રાખીએ છીએ એ કોણ ધ્યાન દોર્યું અને ત્યાં મે તાત્કાલિક બધા અમારી ટીમ એસપી ડીસીપી અને અમારી એલસીબીના માણસો બતાવી ગયા છે અમે અલગ અલગ સ્પોર બનાવીને પ્રોપર કોમ્બિંગ કરીશું ચેક કરીશું અને જે પણ યોગ્ય તપાસ કરીને જે પણ યોગ્ય વસ્તુ છે એ બાર સામી લાવીશું તો કે કોઈ વારિયા છે પથ્થર પછી થોડી વાર એને પછી પાછા બીજા બે ચાર પથ્થર વાગ્યા એટલે પછી અમે ચેક કરવા માટે રહી કે બીજું કંઈ થયું નથી કયો વિસ્તાર છે ને દિવાળીપુરા સલામકોટા સરસાલી કોઈ તમને કોને જાન અમે અમારા પૂરો મેયર છે નીલેશિય રાઠોડ એમને ફોન કર્યો એમને કીધું કે મેં આવું છે એમની પછી એમને આવી ને પછી પોલીસ બોલાવીને બધું કર્યું અત્યારે કોણ કોણ અત્યારે અલ્પેશભાઈ બસ એજ કે આવું બીજી વાર ના થાય